ઉલ્લેખ કરશો.
આજે ડાકોરમાં નવી બે બસોને યાત્રિકોની સેવા માટે હરી ઝંડી આપવામાં આવી છે. શું કહેશો?
પહેલાં તો ડાકોર આવતા તમામ યાત્રિકોને મારા જય રણછોડ. આજ રોજ ગુજરાત સરકાર દ્વારા આમ તો નડિયાદ ડિવિઝનમાં 180 બસ આપવાના છે, એમાં ડાકોર ડેપોને 14 બસ આપવાના છે. એની અંદર આજે બે બસો અમને ડાકોર ડેપોને લોકાર્પણ માટેનો આજે લાભ મળ્યો છે. અને ડાકોર આવતી તમામ યાત્રાળુઓને, જનતાને એમને અવર જવર માટે જલ્દી બસ મળી જાય, જલ્દી ઘરે પહોંચી જાય, એની સરકારશ્રીએ બહુ ધ્યાન આપીને આ નવી બસો ચાલુ કરી છે. સાથે સાથે મારા યાત્રિકોને પણ હું એક વિનંતી કરું છું કે આ બસ આપણને સરકારશ્રીએ તમને લોકાર્પણ કરી છે, તમને આપી છે, તો આપણી પણ એવી જવાબદારી રહે કે આ બસ ચોખ્ખી રાખીએ, ગંદકી ના કરીએ, ગમે તે થૂકીએ નહીં, તો ચોક્કસપણે એવું લાગે કે આપણે આપણા ઘરની ગાડી જેવું આપણને લાગે. કેમ કે આટલા વર્ષોની અંદર ઘણી બસો બેસતા હોય તો કદાચ બહુ ગંદકી હોય, બહુ કચરો હોય. તો આપણી સરકારશ્રીએ જે ચોખ્ખાઈ માટે જે અભિયાન ઉઠાવ્યું છે એની અંદર આપણે બધા સરકારને ટેકો આપીએ અને આપણી બસ ચોખ્ખી રાખીએ. સાથે સાથે મારી ઠાસરા વિધાનસભાની અંદર જે વિદ્યાર્થીઓ માટેના જે રૂટ છે, ખરેખર પહેલાંના વર્ષો કરતાં અત્યારના આ વર્ષની અંદર કોઈ પણ ગામની અંદર કદાચ મારી જોડે હાલમાં કોઈ ફરિયાદ આવતી નથી, એટલી બધી સરકારે બસો આપી છે. કદાચ નાના મોટા એક બે પ્રશ્નો બાકી હશે, બાકી તમામ ગામડાની અંદર વિદ્યાર્થીઓ માટે પૂરેપૂરા રૂટ ફાળવેલા છે. અને આવતા વર્ષોની અંદર મારા ડાકોરની અંદર જે યાત્રિકો આવે એમને પણ હું વિનંતી કરીશ કે આવા ડાકોરમાં આવો અને રણછોડ દર્શન કરો. રણછોડ ભગવાન તમારું ભલું કરે એવી જ રણછોડ ભગવાન પ્રાર્થના કરું છું. જય રણછોડ.